તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તમે જે આ પોઠામાં જોઈ રહ્યા છો કે જે ગાયને ઘણું બધું ધારિયાથી મારેલ છે, તો જે આવી રીતે જે પશુ બોલી નથી શકતું, એને બોલાતું નથી, તો આવી રીતે આપણા મતલબી માનવ જે આવી રીતે વર્તન કરે તે બહુ ખોટું કહેવાય યાર. જે આપણે બોલી નહીં શકીએ અને આપણને ખાવાની જરૂર પડે તો કોઈના ખેતરમાં આપણે ખાઈ લઈએ ને આપણને મારે કોઈ, તો આપણને કેવો લાગે? અને થોડું ઘણું પણ કોઈક બીજાના ખેતરમાં ખાઈ લીધું તો આવી રીતે થોડું મારાય. આપણે એક માનવ છીએ, આપણે આ ધરતી પર જન્મ લીધો છે, તો આપણે સારા કર્મ કરો અને આપણે કંઈ લઈને નથી જવાના. આપણા અહીંયા આપણી પાસે ઘણું બધું હોય, ગાડી, બંગલા, પણ આપણે જ્યારે આપણે છેલ્લો દિવસ હોય ને, યમરાજ આપણને લેવા આવે ને, ત્યારે આપણે કંઈ હાથી પણ નથી લઈ જવાના. અને આપણે જ્યાં સુધી આ જીવીએ છીએ ને ત્યાં સુધી શાંતિથી જીવો અને કોઈને આવી રીતે આપણે ખોટું કરવાનું નથી. અને મારે ખાસ એવું કહેવું છે કે જે આ પશુપાલક, જે આ ઢોરોના આપણે એની જમીન, એની જગ્યા આપણે લઈ લીધી છે, તો એ પછી ક્યાં જાય? એ રખડતા જ થઈ જાય ને. તમે ગમે ત્યાં જગ્યા પર બજારમાં ગયા હશો ને, ત્યાં તમને આટલા બધા ઘણા બધા ઢોરો દેખાતા હશે, એ ગાડીઓને નજીક આવી જાય છે, તો એ આપણા કારણથી જ થાય છે દોસ્તો. જે એની જગ્યા આપણે લઈ લીધી તો એ પછી ક્યાં જાય? એમનો પણ હક બને છે આ ધરતી પર રહેવાનો. તો આવી રીતે મારી મારીને તમે એ પાપ ક્યાં જઈને ભોગવશો? તમારે ભોગવવા જ પડશે. તે હું કંઈ કહેતો નથી, તમે જ કર્યું છે, પણ ઘણી બધી જગ્યા પર તમે જોતા હશો કે આવું થઈ રહ્યું છે. તો ખાસ મારું તો કહેવું છે કે તમે આ ઢોરને આવી રીતે વર્તન ના કરો. અને ઘણા ખરા તો કેવા હોય ખબર, જ્યાં સુધી ગાય દૂધ આપે ત્યાં સુધી ચાકરી કરો, સારું સારું ખોળ આલે, દૂધ આલે ત્યાં સુધી સારું સારું ખોળ આલે, ઘાસને એવો આલે, અને પછી દૂધ આપતી બંધ થઈ જાય તો એને ત્રાસ આપવા માંડે, કાં તો એને છૂટી કરી દે, જ્યાં જવાની હોય ત્યાં જાય. પણ એમનું પણ વિચારો યાર, એમનો પણ એક મોટો જીવ હોય, એમને આવી રીતે વર્તન ના કરાય. અને તમે આ પોઠામાં જોવો છો કે કેવી રીતે ઘા મારેલો છે અને મંદિરની સામે જ યાર. તો આપણે ભગવાનને હારી હારી પૂજા કરજે એ નથી કામનું યાર. તમે આ જીવજંતુને પણ સાચવો. ભગવાન તમારી પર શું વિચારતો હશે કે તમે આવી રીતે કરો ને મારા મંદિરે આવો, જ્યાં મંદિરની સામે જ ગાય ઊભેલી છે. તો આવું જોઈને મને તો ઘણું દુઃખ થયું યાર. અને ઘણી જગ્યા પર આવી રીતે પશુપાલક સાથે આવું થઈ રહ્યું છે. તો તમારું શું કહેવું છે? જય માતાજી.